તો રાજકોટમાં વધુ એક વખત બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી હતી. ગત તારીખ સોળના રોજ નરાધમે ચાર વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારી રસ્તા પર ફેંકી નાસી છૂટ્યો હતો. ત્યારે બાળકીની માતાએ શાપર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા એલસીબી એસઓજીની વિવિધ ટીમો બનાવી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ચાર દિવસની મહેનત અને સત્તરસો કિલોમીટરના સફર બાદ યુપીના એક ગામમાંથી આરોપીની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. અને પ્રાથમિક માહિતી અનુસાર આરોપીએ બાળકીને ચોકલેટની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું અને આરોપી છેલ્લા એક વર્ષથી શાપર વેરાવળ ખાતે જુદી જુદી જગ્યાઓમાં નોકરી કરતો હતો. ત્યારે સમગ્ર મામલે માહિતી આપવા ડીવાયએસપી કિશોરસિંહ ઝાલા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ત્યારે જોઈએ શું છે સમગ્ર મામલો.
ધીમે ધીમે રાજકોટ શહેર મેટ્રો શહેર બની રહ્યું છે, તો બીજી તરફ સૌરાષ્ટ્રનું પાટનગર પણ બની રહ્યું છે. સમગ્ર દેશમાંથી રોજીરોટી માટે લોકો રાજકોટ આવી રહ્યા છે. જેમ જેમ રાજકોટ શહેરનો વિકાસ થઈ રહ્યો છે, તેની સાથે સાથે ક્રાઇમના રેટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અવારનવાર હત્યા, લૂંટ, બળાત્કાર જેવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે રાજકોટના ઇન્ડસ્ટ્રીયલ એરિયા એવા શાપર વેરાવળ ખાતે ગત સોળ તારીખે માત્ર ચાર વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ ગુજારવાની ઘટના બનવા પામી હતી, જેને લઈ સમગ્ર શહેરમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. મળતી માહિતી મુજબ યુપીના ઈસમે બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે હાલ આ નરાધમની અટકાયત કરી છે. ત્યારે સમગ્ર મામલે ડીવાયએસપી કિશોરસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સોળ તારીખના રોજ એક મહિલા પોતાના ચાર વર્ષની દીકરી ઉપર બળાત્કાર આચર્યાની પોલીસ ફરિયાદ લઈ શાપર પોલીસ ચોકી ખાતે પહોંચી હતી, જે બાદથી ગ્રામ્ય એસઓજી, એલસીબી, શાપર પોલીસનો સ્ટાફ સહિતના અધિકારીઓ તપાસમાં લાગી ચૂક્યા હતા. ચાર દિવસની મહેનત, સો જેટલા CCTV ચેક કર્યા બાદ આરોપીની ઓળખ થઈ હતી, જેને પકડવા માટે શાપર પોલીસ અને ટીમ છેક યુપીના મજોથી ગામ પહોંચી હતી. પ્રાથમિક માહિતી મુજબ આરોપી ધર્મેન્દ્ર સુધારામે બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી અપહરણ કરી દુષ્કર્મ આચર્યો હતો. હાલ શાપર પોલીસે આરોપીની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
ગઈ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ શાપર પોલીસ સ્ટેશન ખાતે એક બેન આવેલા અને એને એવું જણાવેલું કે એની સગીર વયની દીકરી ઉંમર ચાર વર્ષની ઉપર દુષ્કર્મ કરેલાનું ફરિયાદ આપતા તાત્કાલિક આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છોતેર અને પોક્સો મુજબ તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ કામે એલસીબી પીઆઈ વીવી ઓડેદરા, પછી S O G P I Parghi, S O G P S I Miyatra, અમારા લોકલ શાપર પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર કે ગોયલ સાહેબ આ કામની જે તપાસ કરે છે, આઈસી આઈયુ સીએડબલ્યુના ડબલ્યુ પીઆઈ રાઠોડ સાહેબ તેમજ પેરોલ ફર્લોના અમારા રાણા સાહેબ તેમજ આ બાબતે જુદી જુદી ટીમો આ આરોપી જે હોય જે એને તાત્કાલિક શોધવામાં અમારી સાહેબની સૂચનાથી અમારી ટીમ તાત્કાલિક આ જુદી જુદી ટીમે આરોપીને શોધવા માટે લાગી ગઈ હતી. જે અનુસંધાને CCTV તેમજ ટેકનિકલ સર્વેલન્સથી માલુમ પડેલું કે આ કામેનો જે આરોપી છે ધર્મેન્દ્ર સુધારામ, જે ઉત્તર પ્રદેશનો વતની છે, જેથી આ કામે એલસીબી તેમજ એસઓજી તેમજ અમારા સાપર પોલીસ સ્ટેશનના જરૂરી સ્ટાફથી આશરે સો એક જેટલા સીસીટીવીની તપાસણી કરી અને તેના વતન જે માછોરી, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશથી તેઓને આ કામના અમારી જે સાપરની ટીમ તેમજ એલસીબીની ટીમથી આ આરોપીને છેલ્લા ચાર દિવસ સફર કરી સાડત્રીસ કિલોમીટરનું અંતર કાપી આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે. અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ અને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમઓ કઈ છે, શું લેવા અને કેવી રીતે એનું કરતો તો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે. આમ આરોપીને ગણતરીના દિવસોમાં તાત્કાલિક આ જે સંવેદનશીલ ગુનો હોય એ કામે પકડી લેવામાં આવે. આરોપી જે છે સાપર વિસ્તારમાં આશરે એક સવા વર્ષથી આવતો હતો, રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી. અને આ બાળકીને એને લાલચ આપીને, પ્રાથમિક દ્રષ્ટિએ એવું આપ્યું છે કે ભાઈ એને લાલચ આપી ચોકલેટની, એના અનુસંધાને એને આ રીતે એને લઈ ગયેલો અને એ બાબતે સીસીટીવીમાં પણ બતાય છે. એ અનુસંધાને લાલચ આપીને આની ઉપર ખરાબ કામ કરેલું જણાઈ આવેલ છે. નહીં, એમાં પ્રથમ દ્રષ્ટિએ અમને એવું જ હતું કે ભાઈ આ જે કંઈ આરોપી છે એ પરપ્રાંતીય હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સીસીટીવી જોતા ખબર પડી ગયેલી. એ અનુસંધાને અમારી ટીમે બધા સીસીટીવી જો એલસીબી છે, એસઓજી છે, અમારી ટીમે સીસી સીસીટીવી જોવાનું સૌ પ્રથમ ચાલુ કરેલું. એમાં લગભગ સો એક જેટલા સીસીટીવી જોયા. એમાંથી ખબર પડેલી કે ભાઈ આ એના વતન જે છે અમદાવાદ ને અમદાવાદથી ક્યાંય કોઈ પણ ટ્રેનમાં ગયેલો હોય એ અનુસંધાને અમને આવી રીતે ટેકનિકલ એની અનુસંધાને માહિતી મળેલી. ના, હજી સૌપ્રથમ અમે બધાને અવેરનેસ કેમ્પ બાબતે સાપર પોલીસ સ્ટેશનમાં મેટોડાના અમારા સાહેબની સૂચનાથી તમામને ડિજિટલ રજિસ્ટ્રેશન થાય છે. હવે આને રજિસ્ટ્રેશન કરાવેલું કેમ એ તપાસનો વિષય છે, એ પછી ખબર પડશે જોઈએ. હા, આમાં કંઈ પણ એવું લાગશે જાહેરનામાના ભંગ જેવો તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. આરોપીના પહેલાં લગ્ન થઈ ગયા હતા અને પછી એના પત્ની એની હારે કંઈ માથાકૂટ થતાં તે એની સાથે રહેતી નહીં એવું પ્રાથમિક જાણવા મળેલ છે.
રાજકોટ શહેર ધીમે ધીમે ક્રાઇમ કેપિટલ બની રહ્યું હોય તેમ રોજે કોઈને કોઈ અપરાધિક પ્રવૃત્તિઓના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે રાજકોટની ભાગોળે આવેલા ઔદ્યોગિક વસાહત શાપર વેરાવળમાં ચાર વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ ગુજારવા મામલે ગ્રામ્ય પોલીસે યુપીના મજોથી ગામેથી ધર્મેન્દ્ર સુધારામની અટકાયત કરી છે. ધર્મેન્દ્રસિંહના અગાઉ લગ્ન થઈ ચૂક્યા હતા અને છૂટાછેડા થઈ ગયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે આરોપીનો અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કયા કારણોથી બાળકીને દુષ્કર્મનો ભોગ બનાવ્યો, આ તમામ દિશામાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ કોર્ટમાં આરોપીને રજૂ કરીને રિમાન્ડ સહિતની કામગીરી સાપર પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.